છે. આમ અનેક રીતે દિવ્યાંગજનોના જીવનમાં સંઘ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં અનેક યોજના લોકોને મળી રહી છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે મન કી
આરિયા સાહેબ, તેમનું સ્વાગત કરવા માટે વિનંતી કરું. એસજી ચૌધરી સાહેબ, જિલ્લા સમાજ સુરક્ષા. આઝાદનગર રામચંદ્ર મંદિર, ભાવનગર ખાતે જેઓ રહે છે, તેમને પણ મોટર ટ્રાયસિકલ આજના અવસરે પ્રાપ્ત થઈ રહી છે. જોરદાર લાલજીભાઈ સોલંકી અને ખુશીબેન પ્રશાંતભાઈ ત્રિવેદી, આ તમામને ટીએલએમ કીટ એ એક સાથે અહીંયા આગળ હવે આજે એક હજાર કરતા પણ વધારે દિવ્યાંગજનોને આ વિવિધ પ્રકારની સાધન સહાય પ્રાપ્ત થઈ રહી છે અને ભાવનગર ખાતે જેઓ અભ્યાસ કરી રહ્યા છે ધાર્મીબેનને પણ હવે પછીના ક્રમે અહીંયા આગળ.
એ સુશાંત, નીચે બેઠ જા.
ત્યારબાદ કૃષ્ણ.
કલ્યાણ માટેની યોજનાઓ આપી છે. વડાપ્રધાનશ્રીએ લોકોની વિચારધારા પણ બદલી છે અને દિવ્ય ક્ષમતા ધરાવતા દિવ્યાંગ તરીકેની આગવી ઓળખ વિકલાંગજનોને પણ આપી છે. શ્રી મોદી સાહેબ હંમેશા સમાજના સૌથી સહાય વિતરણ કાર્યક્રમ એ દિશામાં એક નક્કર કદમ છે. ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા આજે એક જ દિવસમાં એક સાથે એક હજાર સત્તર દિવ્યાંગજનોને એક પોઈન્ટ સોળ કરોડના સાધન સહાય અર્પણ થવાના છે. રાજ્ય સરકાર પણ દિવ્ય કલ્યાણની પ્રતિબદ્ધતા સાથે આ કાર્યક્રમમાં સહભાગી થઈ છે. સૌના સાથ, સૌનો વિકાસ. ભાવેણની આ પવિત્ર ધરતી પરથી પ્રજાવત્સલ્ય રાજવી કૃષ્ણકુમારસિંહજીની દિવ્ય ચેતનાને વંદન કરું છું. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબની પ્રેરણાથી આજે ભાવનગરમાં યોજાયેલો સાધન સહાય વિતરણ કાર્યક્રમ માત્ર સરકારી કાર્યક્રમ નથી, પ્રજા કલ્યાણ માટેની સમર્પિત ભાવનાની વિરાસતને ઉજાગર કરતો માનવતાનો ઉત્સવ છે. ગઈકાલે પંદરમી જાન્યુઆરીએ આપણી વાસી ઉત્તરાયણ મનાવીએ છીએ. પંદર જાન્યુઆરી ભાવનગર અને દેશના ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ દિવસ તરીકે ઉલ્લેખાય છે. ઓગણીસો અડતાલીસમાં પંદરમી જાન્યુઆરીના દિવસે કૃષ્ણકુમાર સિંહજીએ સરદાર પટેલની ઉપસ્થિતિમાં ભાવનગર રાજ્યનું વિલીનીકરણ એક અને અખંડ ભારતમાં કરવાની ઐતિહાસિક પહેલ કરી હતી.
મારી પ્રજાનું કલ્યાણ થાવ એવો તેમનો ધ્યેય મંત્ર દેશભક્તિ અને જનકલ્યાણનું જીવંત પ્રતીક છે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે એ જ પ્રજા કલ્યાણના મંત્રને એકસો ચાલીસ કરોડ દેશવાસીઓના સર્વગ્રાહી કલ્યાણ અને વિકાસથી આજે સાકાર કર્યો છે. આદરણીય શ્રી મોદી સાહેબના શાસન.